ખૂબ પવિત્ર ભાવે ધર્મને ધારણ કરેલું દંપતી જીવી રહ્યું છે. અને સંતો પાસેથી સાંભળ્યું છે કે આ સંગાળસા અને સંગાવતી રાણી એ બીજું કોઈ નહીં પણ જે સંગાળસા છે એ કર્ણનો અવતાર. આપણે સૌ જાણીએ કે દાનની વાત આવે એટલે આપણે સૌને યાદ કરવો પડે કે દાનવીર બીજું કોઈ નહીં પણ દાનવીર હોય તો તે કર્ણ છે. પધારો બાપુ. દાનની વાત આવે અને કર્ણ આપણને યાદ આવે તો ઈ કર્ણ મહાદાનેશ્વરી કર્ણ. એ બાપુ સવાર થાય, સૂર્યોદય થાય અને જેનું આમ સૂર્યનો પુત્ર કર્ણ, તેજથી ભરેલું એનું આખું શરીર, અને સવારમાં નદીના કિનારે જઈ અને સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપે અને બારો નીકળે અને જે યાચક બાપુ જે માંગે એ આપી દે. આ કર્ણ.